મહુવાથી આવીને છે ને સીધા કપડાં ધોવાનું જ કામ કર્યું એને. પાણીપુરીને ભૂંગળા બટાકા લેતા આવ્યા, અમારા ગામમાં મળે છે, લેતા. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. ક્યાં ભાગ્યો હે?
તું ભલે ને જાય.
તો જો અત્યારે નાયા વગરના તૈયાર થઈ જાય છે, કેમ કે કાલ તો પરવડી જવાનું બંધ રહ્યું હતું, એટલે અત્યારે આમનામ કપડાને બદલી લીધું છે.
મેં તૈયાર થઈ ગયો. હવે છે ને દાદા અંકલે દાવ તો દાદા અંકલે મિલી
દાદા ઘરે જાય છે.
ને હવે અત્યારે નવ વાગી જશે ને હવે છે ને અત્યારે નીકળવાનું છે ફાઇનલ. હવે હવે રોકાવાનું નથી, આજ તો નીકળી જવાનું છે અત્યારમાં.
લગ્ન પૂરા થઈ જશે.
લગ્ન તો બે દિવસ પૂરા થઈ ગયા, રોકાણો હતો હું બે દિવસ તો. અત્યારે છે ને થેલું ને બધું બાંધી લીધું છે. અત્યારે આવી અને મારા હારા છે ને અત્યારમાં જાગે છે હજી, પીસી ઘઉંવા મળ્યો જાગીને. તો ઠેલો ને બેગ ને એવું બાંધી દીધું છે. તો હાલો તો હવે અત્યારમાં નીકળી જઈએ. હજી પાછું રસ્તામાં પાછું એ તું ને દવાખાને લઈ જવાનું છે, કેમ કે એને પાછી મજા નથી અત્યારમાં, બે વખત ઉલટી થઈ ગઈ છે. તો અત્યારમાં દવાખાને દેખાડતા આવીને પછી હવે ત્યાંથી પરવડી વયા જ આવી. તો હાલો વિડીયોમાં આગળ બનાવી રહેજો. હવે જવા દઈએ અત્યારમાં પરવડી. તો ફેમિલી જેસર પહોંચ્યા છે. જેસર પહોંચ્યા, તડકો બહુ છે, બાર બાર વાગવા આવ્યા છે. ને પછી એવડીને રવા લઈ લીધું છે અને હરદેવા છે ને ફ્રૂટી લીધી છે. અમે સેવડીને રવા પીવી છે. અને આવડા જેસર પહોંચે બગદાણા રોડ છે, કોર્ટ પાસે કહેવાય મામલતદાર. તો કાંઈ નહીં, સોડા પી લીધી, પી લેવી પછી જવા દઈએ ઘર બાજુ. હવે તો ફેમિલી છે ને ઘરે પહોંચી જાય છે, સાડા બાર ઉપર થઈ ગયું છે. અને આવીને સીધા છે ને ખાવા જ બેસી જશે, કેમ કે તડકો એટલો લાગ્યો છે, ભૂખ એટલી લાગી છે.
બાય ગયો બા.
બપોરે જમવામાં છે ને કેરીને રસ ઘેરે બનાવી નાખ્યો છે, ગાંઠિયાનું શાક ને છાશ.
મેં નહીં, મમ્મી નથી, બાય મને.
હા, બાએ બનાવ્યું છે.
લેબડા.
કેરી મોળે છે, હરદીવની કેરી ખાવી છે તે. અને હેતને મજા બગડી ગઈ છે પાછી, તે રસ્તામાં ઉલટી કરતો કરતો આવે.
મમ મમ મમ.
તો કાંઈ નહીં, જો કેરીને રસ ને એવું ખાઈ લઈએ આપણે, પછી ઘડીક પોરો ખાઈને નાહીને ધોઈને સૂઈ જઈએ, એટલે હું તડકો ન લાગે, થાક ન લાગે.
નથી ખાવું.
હાલો જમી લેવી. ફેમિલી ચાર વાગી જાય, છ વાગી જાય, ચાર નહીં છ વાગી જાય તે નાહીને ધોઈને અત્યારે કમ્પ્લીટ થઈ જશે આપણે.
હાલે. ઓલા દે.
જાગીને હવે છે ને હાકટેથી ખાવાનું શરૂ કર્યું છે. મારા બા હાકટેથી લાવ્યા છે,
હાલે. આ ભાઈ ચાર કિલા લાવી હો.
હાકટેથી લાવ્યા.
ચાર ચાર કિલા લાવી, આ છોકરાને જોવે ઘડીએ ને ઘડીએ.
હરદેવને ખાવાનું હોય એટલે લઈ આવે ગામમાંથી. કાઢ દેવ
હાલે દો. આ હવે આ ઉકલવા આવી ને કે મોળી આવે ને તાર ગળી હોય.
હા તો
હમ મારે બેટી ને ખાવી.
મમતા છે ને એ અત્યારે નવરી પડી છે. જુઓ આ બધી ધોણી એને કરીએ. મહુવાથી આવીને છે ને સીધા કપડાં ધોવાનું જ કામ કર્યું એને,
આવું.
કેમ કે આ ત્રણ ચાર દિવસ રોકાણ હતા, બધા કપડાં ધોવાના બાકી હતા, તો અત્યારે આવીને ધોયા.
ના, દરિયામાં પાણી સુકાઈ ગયું એટલે અહીંયા આવીને ધોયા.
હમ હવે જવું છે હેતુને લઈને ગળું છોડાવવા.
આ કોટડા પાસે.
હા, ગળું છે ને
હાલો.
જોવા વાળા એમ કે આ કેટલી વખત તડકો આવે.
એમ કે કઈ લાગુ ન પડતું.
પણ એને સારું નથી થતું. બે ત્રણ વખત આમ દવા લીધી છે, ગળું છોડાવ્યું, કાંઈ ફેર ન પડતો.
હાલો.
ઊભો થાય ને હાલે ને ત્યાં થોડુંક પડી જાય એમ, હોવા હોવા ન રહે શરીરમાં એને.
એને હુક ગળું કહેવાય, હુક ઓલો હુક ગળું.
નથી ગળું છોડાવવા જવાનું છે, હુક ગળું કાલનું તમને કીધું છે આપણે. અત્યારે ગામમાં આવ્યો ને ત્યાં બીજી જગ્યાએ દેખાડવા લઈ જાઉં છું. હાલો તો આવી હમણાં હાકટેટી ખાઈને. તો જો ગળું છોડાવીને વી આવ્યા સીવી હતું ને રસ્તામાં છે ને પાણીપુરીને ભૂંગળા બટેકા લેતા આવ્યા. અમારા ગામમાં મળે છે, લેતા આવ્યા નાસ્તો અત્યારે રોંઢો કાબા ખાવી ને પાણીપુરી
હમ આ માંદા પડી, આવું ન ખવાય.
કાંઈ માંદા ન પડવું, બધા ખાય અત્યારે. તમને શું ભાવશે,
તે હા, તે આવું કાંઈ ખાતી જ ન, આમાં રિપોર્ટમાં કાંઈ ન આવે પછી.
ભૂંગળા બટેકા કે પાણીપુરી ખાવી?
આવું આ કોરી ખાવ, મને આ ન ભાવે.
હા તો કાંઈ નહીં, કોરી પૂરી ખાવ,
મને પણ પૂરી ખાતા જ ન આવડતું, માવા ખાવ એટલે આમ કઈ નક્કી નહીં.
કાંઈ નહીં. હાલો તો આપણે ખાઈ લઈએ, એને ખાવી છે તો ખા, ન કરે કોરી પૂરી ખાઈ લે. હવે હાલો ખાઈ લઈએ આપણે, ખાઈ દઈએ. જો ફેમિલી નાસ્તો કરીને ઘરેથી બહાર શેરીમાં નીકળ્યો તો શેરીમાં છે ને આપણા ફ્રેન્ડ મળી ગયા છે, સબસ્ક્રાઈબર છે આ બધા. જુઓ આ બેઠા ને બધા આપણા સબસ્ક્રાઈબર છે. એ અમારા રીલમાં આવવાનું હતું, એક અમારું શૂટ લઈ લ્યો થોડુંક એમ. તો અત્યારે જો દી આથમી ગયો છે તો ઘડીક બધા બેસવી, પછી જાવી ઘર બાજુ પાછા. ફેમિલી ઘરે વહી આવ્યો છું, તમે વાળો કરો બેસી ગયા છું. વાળોમાં છે ને આજે ત્રણ શાક બનાવ્યા છે. જુઓ ગુવારનું છે, સેવ ટમેટાનું ને આ સોળી છાશ ને એવું લેતા આવ્યા છે મારા પપ્પા, કામેથી વહી આવ્યા છે.
પૂરી ખાવું તો સોળીનું લાવી બધું, પણ
કેરીનો રસ એ બનાવ્યો છે પાછો અત્યારે.
પાણી ક્યાં નીકળે એમ ન નખાય આમાં.
મેં એમ કહ્યું કે શાક બધાને નોખા નોખા, કોઈને સોળીનું ન ભાવે, કોઈને ગુવારનું ન ભાવે, ત્રણ શાક બનાવ્યા છે.
પાણી નથી કાઢવું. પાણા પાણા રખાય.
જો બેસી ગયા છે વાળું કરવા કા.
બસ બસ.
આને સોળીનું ભાવે એટલે એને હાટું સોળીનું, મારે હાટું સેવ ટમેટા ને મારા પપ્પાને એનું ગુવારનું ખાવાનું.
આખી સોળી હો, આખી સોળી. આ દૂધ
તો વાળો કરી લેવી હવે.
બોલો ભાઈ, હેતુભાઈ,
પછી કાકાની બે આવવાનું કહેતા હતા, જો આવે તો હમણાં વાટે રેવી ઘડીક, નકર પછી બ્લોગ પૂરો કરી દેવો આપણે.
એ તો બે જાઓ.
હાલો વાળો કરી લેવી હવે.
હા, ના.
તો ફેમિલી મારા કાકાની બે હવે આવી જશે. મારા કાકીની એ હાડી દેવા આવ્યા હતા, લગ્નમાંથી હાડી આવી છે ને મારે, તે દેવા આવ્યા હતા એ.
આડે દેખાય. આને બતાવી.
હાડી દેવા એટલે મને નહીં હો, લગ્નમાં આવી ગયું ઈ.
હા ભાઈ, તમને આપવા તો આપ્યો ને, જો હાડી દેવા આવ્યા છે આપણે.
નહોતા એટલે
મારા મા બા નહોતા ગયા એટલે એને મોકલાવી દીધી છે.
સારી સારી અંદરથી જ પહેરે.
પણ લઈ આવીને જાણે પલંગે જ પડી.
તો ઘડીક વાર બેસી ચા પાણી બનાવીને પછી.
સારી છે કૂણી હું. લે જે સારું રાખજે, લઈ આવું. આ કૂણી હાડી છે ને એટલે પહેરવી ગમશે. આ મને ગમે.
આ મારા બાની છે, ઓલા મારા વિજુ કાકીની છે, કપૂરના બાની.
બહુ મસ્ત કલર આવ્યો હતો,
તો જો અમારા કાકાની બેહીન વહી ગયા છે અને આપણા બધા હોઈ ગયા છે, હરદેવને બધા જો.
બેન પડી ગયા.
હવે આપણે હોઈ જઈએ, કેમ કે થોડુંક એડિટિંગ કરવાનું છે, તો થોડીક વાર એડિટિંગ કરીને તો હોઈ જઈએ. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે તમારા બધાના સપોર્ટની જરૂર છે. થોડોક થોડોક સપોર્ટ કરો તો અમારા વીડિયો થોડોક હાલે, નકર તો પછી હું તો કન્ટેન્ટ બરોબર મળતા નથી. એટલે તો કાંઈ નહીં, હવે છે ને બધાને ગુડ નાઇટ, જય માતાજી. તો મળશે પાછા કાલના એક નવા બ્લોગ સાથે. તો બધાને bye bye, bye bye, good night.